નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે રાંધણછઠ છે, આપણે ઘણી બધી વસ્તુઓ બનાવવાની છે. બીજા દિવસે શીતળા સાતમ હોય, આપણે ચૂલો સળગાવતા નથી, ચૂલાને ઠારીને રાખીએ છીએ. એટલે આજે આપણે નાસ્તા માટેની ફરસી પૂરી બનાવવાના છીએ, જે ચાની સાથે પણ ખાઈ શકાય. બાળકોને અથવા તો મોટાઓ જે જોબ કરતા હોય એને આપણે ટિફિનમાં પણ આપી શકાય નાસ્તા માટે. તો એની માટે આપણે આજે બનાવવાના છે મસાલા ફરસી પૂરી. તેની માટે સામગ્રી જોઈ લઈએ. આ ફરસી પૂરીમાં મેંદાનો ઉપયોગ મેં કરેલો નથી. આપણે આ ફરસી પૂરી માટે આપણે ઘઉંનો લોટ અને થોડો એવો રવો એડ કરીને આપણે બધા સૂકા મસાલા સાથે આ પૂરી બનાવવાના છીએ. મેં અહીંયા લીધેલો છે ઝીણો, આપણે જે રોટલીનો લોટ વાપરીએ છીએ એ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. અડધી વાટકી રવો લીધેલો છે. તજનો પાવડર લીધેલો છે 2 ચમચી. મરીનો પાવડર 2થી 2.5 ચમચી લીધેલો છે. શેકેલું જીરું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, થોડા એવા અડધી ચમચી જેટલા મેં અજમો લીધેલા છે. 3થી 4 ચમચી મેં તલ લીધેલા છે. સૂકી મેથીનો ઉપયોગ કરેલો છે. જો સૂકી મેથી તમારી પાસે ન હોય ને લીલી મેથી હોય તો એ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એક વાટકી જેટલું મેં મોણ લીધેલું છે, એને આપણે ગરમ કરી અને આપણે લોટ બાંધવાનો છે. અને ત્યારબાદ થોડા એવા સ્વાદ અનુસાર આપણે સૂકા મસાલાનો ઉપયોગ કરશું. સ્વાદ અનુસાર મીઠું છે. સૌથી પહેલાં આપણે જે આ મોણ લીધેલું છે એને આપણે નવ શેકું તેલને ગરમ કરવાનું છે. આ સિંગ તેલ આરઆરઓનું છે સિંગ તેલ. આને આપણે નવ શેકું ગરમ કરશું. ત્યારબાદ આપણે 2 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. એ પાણી જોશે એ પ્રમાણે જ આપણે એડ કરવાનું છે, વધારે કરવાનું નથી. સેજ ગરમ થાય નવ શેકું તેલ એટલે ગેસને બંધ કરી દેવાનું. આપણે પાણી પણ સેજ નવ શેકું થાય એટલે ગરમ કરવાનું છે. હવે અહીંયા મેં પાણી ગરમ મૂકેલું છે નવ શેકું, એની અંદર જ હું તલ એડ કરી દઉં છું, કારણ કે આપણે જ્યારે પૂરી તળીએ એમાંથી તલ બહાર નીકળી જાય છે. એટલે આપણે આ નવ શેકું સેજ ગરમ કરશું એટલે તલ ગરમ થઈ જશે, એટલે ફૂટશે નહીં દાણા તળતી વખતે, અંદરના અંદર જ પૂરીની સાથે ચોટેલા રહે છે, માટે આપણે આ ગરમ કરીએ છીએ. મેં નવ શેકા પાણીમાં તલ એડ કરી દીધેલા છે. નવ શેકું તેલ ગરમ થઈ ગયું. પૂરીનો લોટ બાંધવાનો છે, એની માટે મેં અહીંયા ઘઉંનો લોટ તમને બતાવેલો છે એ લીધેલો છે.
રવો એડ કરી દીધેલો છે. એની સાથે મેં થોડો બાજરાનો લોટ લીધેલો છે, કારણ કે બાજરો પણ શક્તિવર્ધક ગણાય છે. આમ લોકો ન ખાતા હોય તો આવી રીતે આપણે ડબ્બામાં પૂરી તરીકે આપી શકીએ છીએ, એટલે લોકો ખાઈ શકે બધા. તમે આની સાથે ચણાનો લોટ એડ કરવો હોય તો પણ સેજ 2 ચમચી એડ કરી શકો છો. મેં સ્કીપ કરેલો છે, એટલે બાજરાનો લોટ મેં એડ કરેલો છે. ત્યારબાદ તજનો પાવડર શેકીને મેં બનાવેલો છે, મરીનો પાવડર, જીરાનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડો અજમો આપણે હાથથી ચોળીને એડ કરશું. આપણે અડધી ચમચી અજમો લીધેલો છે, એને આપણે હાથથી આવી રીતે ચોળી નાખવાનો છે અને એડ કરી દેવાનો છે. ત્યારબાદ કસ્તુરી મેથીને પણ બહુ મેં નથી લીધેલી, થોડીક જ એમાંથી વાપરું છું, નહીં તો પછી કડવી પૂરી લાગે. હવે આપણે આ બધા મસાલા એડ કર્યા પછી હવે આપણે સૂકા મસાલા એડ કરવાના છીએ. એમાં 1 ચમચી જેટલી હળદર, કાશ્મીરી મરચું 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, 1થી 1.5 ચમચી. તમારે આખું જીરું એડ કરવું હોય તો કરી શકો છો, પણ મેં શેકેલા જીરાનો પાવડરનો ઉપયોગ કરેલો માટે આખું જીરું હું સ્કીપ કરું છું. હવે આપણે બધાને મસાલાને એક રસ કરી નાખવાના છીએ, મસળી નાખવાના છીએ. હમણાં મોણને એડ કરવાનું નથી. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે બધા મસાલા એડ કરવાના છે. મેં આમાં મેંદાનો ઉપયોગ કરેલો નથી, કારણ કે મેંદો પણ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક થાય છે, માટે મેં મેંદાનો ઉપયોગ કર્યો નથી. હવે થોડી એવી હિંગનો ઉપયોગ આપણે કરશું. એલજીની હિંગ વાપરું છું.
અહીંયા બધું જે મેં આપણે ગરમ નવસેકું તેલ કરેલું હતું એ બધું એડ કરી દીધું. હવે આપણે લોટને મસળશું. થોડુંક જ મેં લોટને આપણે કૂણવવા માટેનું તેલ રાખેલું છે. તમારી પાસે રવો ન હોય તો ભાખરીનો કરકરો લોટ પણ તમે આમાં ઉપયોગ કરી શકો છો. ઘઉંનો ઝીણો લોટ અને ઘઉંનો જાડો લોટ. એની સાથે તમારે બીજા જે લોટ એડ કરવા હોય, જુવાર બાજરીનો છે કે ખાલી બાજરીનો છે, એ પણ તમે એડ કરી શકો છો. અને આ પૂરી તમારી જલ્દીથી બગડશે નહીં, 15થી 20 દિવસ સુધી તમે ખાઈ શકો છો. આ રીતે આપણું મોણદાર લોટ તૈયાર થઈ ગયો. મોણદાર લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે બાંધવાનો છે. આપણે બાંધશું, હલાવી દેવાનું છે, કારણ કે આપણે નવસેકું પાણીની અંદર તલ નાખી દીધેલા છે, એટલે જોવે એ પ્રમાણે પાણી નાખતું જવાનું અને તળતું જવાનું છે. હવે તમને એમ લાગે કે મારી પાસે પાણી વધારે થઈ ગયું છે, તો પાણીને આપણે ગાળી લેવાનું છે આવી રીતે ગરમ પાણીને, અને જે તલ છે એ રીતે આ રીતે એડ કરી દેવાના આની અંદર. પછી તમારે પાણી જોવે તો તમે એડ કરી શકો છો. આ રીતે બહુ નરમ નહીં, બહુ કઠણ નહીં, એ રીતે આપણે લોટ બાંધવાનો છે પૂરીનો. પરોઠા જેવા કરીએ ને એવો બાંધવાનો, બહુ નરમ પણ નહીં, બહુ કઠણ પણ નહીં. ગરમ પાણી એડ કરતી જાઉં છું. અહીંયા મારો લોટ બંધાઈ ગયો છે. મેં જેટલું ગરમ પાણી કર્યું તે બધું માપસર હતું, એટલે બધું મેં વાપરી દીધેલું છે. ગરમ તમારું પાણી વધારે થઈ ગયું હોય ને તલ તમે એડ કર્યા હોય તો મેં તમને એ પણ પદ્ધતિ બતાવી કે તલને તમારે ગળણીથી ગાળી લેવાના અને આમાં એડ કરી દેવાના. વધારાનું ગરમ પાણી આ બાજુ એક બાજુ તમારે વાટકો છે કે જે કંઈ હોય એની અંદર લઈ લેવાનું અને પછી જોવે એ પ્રમાણે એડ કરવાનું. હવે આપણે મોણથી એને કૂણવી લેવાનો છે. આજે મેં ગરમ તેલ કરેલું હતું એનું જ મોણ હું આપી રહી છું.
અને બાંધીને આપણે 15થી 20 મિનિટ સુધી રહેવા દેવાનું છે. પછી આપણે પૂરી કરવાની છે. અહીંયા મારો લોટ બંધાઈ ગયો છે અને હવે ઢાંકી દઈશું 15થી 20 મિનિટ માટે. પછી આપણે પૂરી કરશું. મિનિટ સુધી આપણે કૂણ આવવા દેવાનો છે આ પૂરીના લોટને, ફરસી પૂરીના લોટને. ત્યાં સુધીમાં આપણે મેથીની ભાજી ચૂંટી અને થેપલાનો લોટ બાંધી દઈએ છીએ. પહેલી થાળીની પૂરી બધી વણાઈ ગઈ છે અને બીજી થાળીની ત્યાં સુધી આને થોડીવાર સુકવવા રાખી અને બીજી થાળીની હવે પૂરી આપણે વણીએ છીએ. પછી આપણે તળવાની છે. આપણે મૂકી દીધેલું હતું અને પૂરી તળવાની ચાલુ કરી દીધેલી છે. ફરસી પૂરી જરા પણ તલ બહાર છૂટા પડ્યા નથી. અહીંયા તમે જોઈ શકો છો ઘઉં બાજરાની ફરસી પૂરી.